નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને શેર બજાર સાથે જોડાયેલા જુદા જુદા પ્રશ્નોના જવાબ મેળવવાના આપણે પ્રયાસ આ ખાસ કાર્યક્રમની અંદર કરતા હોઈએ છીએ. આજે મંગળવારનો દિવસ છે, કારોબારનો બીજો દિવસ, ખૂબ મહત્વપૂર્ણ દિવસ છે. કંપનીઓના પરિણામ આવી રહ્યા છે, સાથે સાથે એફઆઈઆઈની જે લેવાલી જે છે એ લેવાલીનો દોર સતત જારી છે. તો શેર બજારની અંદર કેવા પ્રકારનો મૂડ માહોલ છે, ક્યાં આપણને કમાણીની તક મળી રહી છે, કયા સેક્ટર એવા છે જેમાં આપણે ફોકસ કરવાની જરૂર છે, કયા શેર એવા છે જેમાં આપણે ધ્યાન આપવાની જરૂર નથી, ક્યાં આપણે સ્ટોપ લોસ લગાવવાની જરૂર છે, ક્યાં આપણે ખરીદી કરવી જોઈએ, ટાર્ગેટ કયા હોવા જોઈએ, તેવા ઘણા સવાલ જે છે એના જવાબ આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મેળવવાના પ્રયાસ કરશું. સાથે સાથે બોર્ડર ઉપર ભારત અને પાકિસ્તાન વચ્ચે જે પહેલગામ હુમલા પછી જે એક પ્રકારની સ્થિતિ બની રહી છે, યુદ્ધ જેવી સ્થિતિ બની રહી છે, એને લઈને બજારમાં કેવા પ્રકારની હલચલ દેખાઈ રહી છે તેના પ્રશ્નના જવાબ પણ મેળવવાના પ્રયાસ કરશું. અને આ ખાસ કાર્યક્રમની અંદર આપણી સાથે વાતચીત કરવા અને એમના ખૂબ મહત્વપૂર્ણ સૂચન આપણને કરવા માટે દરરોજની જેમ આપણી સાથે જોડાયા છે માર્કેટ એક્સપર્ટ જીગર શાહ, જે આપણને ખૂબ સરળ રીતે માહિતી આપશે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા જીગરભાઈ, સૌથી પહેલાં તો આપણા બજાર ઉપર વાત કરીએ તે પહેલાં જે પ્રકારની એક ગઈકાલે એક ખૂબ મોટો આદેશ કેન્દ્ર સરકાર તરફથી આપી દેવામાં આવ્યો, સિક્યુરિટી મોક ડ્રીલનો એક આદેશ કરવામાં આવ્યો છે અને દરેક લોકોને એવું લાગી રહ્યું છે કે હવે તો આપણે યુદ્ધ ચોક્કસપણે દેખાઈ રહ્યું છે એવી એક ગણતરી થઈ રહી છે. 1971 પછી પહેલી વખત આવું બની રહ્યું છે કે મોક ડ્રીલના આદેશ દરેક રાજ્યોને આપવામાં આવ્યા છે, એમાં ગુજરાત પણ સામેલ છે. અમદાવાદમાં પણ કદાચ આ ડ્રીલ યોજાવાની છે અને એની તૈયારી ચાલી રહી છે. આપને જીગરભાઈ એક અંગત મત આપનો જાણીએ કે શું લાગી રહ્યું છે આપને?
નજીકના એકદમ આ વીકમાં કે 10-15 દિવસમાં કોઈ યુદ્ધ થઈ જાય એવી કોઈ સિચ્યુએશન પર્સનલી નથી લાગી રહી, બટ યુદ્ધ માટેની તૈયારી કે પાકિસ્તાનનો કોઈ અટેક થાય તો એના માટે જે નોર્મલ, જે રેગ્યુલર સિટીઝન્સ હોય એમને તૈયારી કરવી જોઈએ. ભારતે ઘણા વર્ષોથી કોઈ યુદ્ધની પરિસ્થિતિ જોઈ નથી. ભારતની 60-70% જનતાએ અત્યારની જે એજ પ્રમાણે જોઈએ તો એમણે આ યુદ્ધની પરિસ્થિતિમાં શું કરવું એમને ખ્યાલ નથી. એટલે એની એક મોકડ્રીલનું એક લાઈક એક ટ્રેનિંગ જેવું કહી શકીએ કે એક અવેરનેસ પ્રોગ્રામ જેવું એક થઈ રહ્યું છે. અને ગઈકાલે રશિયાએ પણ સપોર્ટ એક્સટેન્ડ કર્યો છે. પ્રેસિડેન્ટ પુતિને પણ યુએસ ભારતને સપોર્ટ આપ્યો છે કે અમે આતંકવાદીની સામેનું લડાઈમાં અમે તમારી સાથે છે. એટલે ઓવરઓલ જે વાતાવરણ છે એ થોડું તંગ થઈ રહ્યું છે અને ક્યાંક કોઈક આપણે કાર્યવાહી કરીએ કે જવાબી કાર્યવાહી એવી કોઈ સિચ્યુએશન દેખાઈ રહી છે અને એની તૈયારીના ભાગરૂપે આપણે આ મોક ડ્રીલના સિચ્યુએશનમાં આપણને તૈયારી કરી રહ્યા છે.
હા જીગરભાઈ, જે રીતે આ મોક ડ્રીલની એક તૈયારી છે, એક સવાલ હું બીજો પૂછેલું આને લગતો, પછી આપણે મેન બજાર ઉપર જઈશું. જે રીતે આ મોક ડ્રીલનું એક આયોજન થયું છે અને એને લગતા દરેક પાસા ઉપર ધ્યાન આપવામાં આવી રહ્યું છે, દરેક સરકારો છે, રાજસ્થાનમાં પણ આ પ્રકારની તૈયારી છે, આપણે ગુજરાતમાં પણ છે અને તમામ રાજ્યો બીજા જે છે એ દરેક રાજ્યમાં તૈયારી છે. આ મોક ડ્રીલની અંદર સામાન્ય લોકોને કંઈ કાળજી લેવા જેવી કંઈ ખાસ હોય છે જીગરભાઈ આપની દ્રષ્ટિએ?
જે એક જનરલ એક જે I mean siren વાગે કે જનરલ એક જે ઇન્ડિકેશન આવતું હોય કે જે દરમિયાન તમારે લાઇટ્સ બંધ રાખવાની હોય કે જેની દરમિયાન તમારે ઘરની બહાર ના નીકળવાનું હોય કે એવી જે પરિસ્થિતિ જે હોય છે એનાથી એક નોર્મલ સિટીઝન અવેર ના હોય, because ભારતની અંદર એવું લાઈક ઇન્ટિરિયર પાર્ટની અંદર, બોર્ડર ઉપરની સિટીઝની અંદર કે બોર્ડર એરિયાની અંદર એ લોકોએ આ સિચ્યુએશન ફેસ કરી છે, બટ એવરેજ જે ઇન્ડિયન સિટીઝન્સ છે એમણે આવી કોઈ સિચ્યુએશનને ફેસ નથી કરી. એટલા માટે આ એક ટ્રેનિંગ પ્રોગ્રામ કહી શકીએ કે અવેરનેસ પ્રોગ્રામ કહી શકીએ એવું આપણા લાઈક આપણી સરકાર કહીએ કે હોમ મિનિસ્ટ્રી તરફથી આ એક અવેરનેસ પ્રોગ્રામ કર્યો છે કે કદાચ કોઈ આવી પરિસ્થિતિ આવે તો આપણા લોકોને એને મતલબ નોર્મલ સિટીઝન્સ એનાને ખ્યાલ આવે કે આ પરિસ્થિતિમાં શું કરવું જોઈએ.
હા જીગરભાઈ, હવે આપણા બજાર ઉપર આપણે આવીએ. સ્થિતિ વિસ્ફોટક 100% બનેલી છે. અંકુશ રેખા ઉપર એક સંકેત એવા પણ મળી રહ્યા છે. એક અભ્યાસ જ્યારે હું થોડોક કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળી રહ્યું છે કે અંકુશ રેખા ઉપર કંઈક હલચલ છે અને કંઈક મોટું થાય એવા સંકેત પણ મળી રહ્યા છે. ઘણા બધા નિવેદન પાકિસ્તાન તરફથી તો આવી રહ્યા છે કે ભારત કોઈ પણ સમયે અંકુશ રેખા ઉપર હુમલો કરી શકે છે, તેવા અહેવાલ પાકિસ્તાન તરફથી સતત આવી રહ્યા છે. ત્યાંના ટોપ લેવલના લોકો પણ કહી રહ્યા છે કે કોઈ હુમલો ભારત તરફથી કરવાની તૈયારી ચાલી રહી છે. એના ભાગરૂપે આ કદાચ મોક ડ્રીલ હોઈ શકે તૈયારીના ભાગરૂપે. જીગરભાઈ, હવે આપ જે રીતે મંગળવારનો આજે દિવસ છે, કારોબારનો બીજો દિવસ, ખૂબ મહત્વનો દિવસ, આ એક યુદ્ધ જેવી સ્થિતિ થયેલી છે, આપણા બજાર ઉપર એની કોઈ સ્થિતિ થઈ રહી છે ખરી?
પર્ટિક્યુલરલી આજે વાત કરીએ તો data Nifty, bank Nifty overall negative બનેલો છે. 24,500ના લેવલથી નિફ્ટી રિવર્સ થઈ રહી છે. 24,500નું લેવલ ક્રોસ કરવા માટે ડિફિકલ્ટ થઈ રહ્યું છે. બેંક નિફ્ટી 56,000નું લેવલ ક્રોસ કરવા માટે ડિફિકલ્ટ થઈ રહ્યું હતું અને આજે 55,000નું લેવલ પણ તોડી દીધું છે. એટલે ઓવરઓલ બંને મેજર ઇન્ડેક્સ ઉપર આપણે પ્રેશર જોઈ રહ્યા છે અને જો કંઈ પણ નાનું મોટું જો કંઈ પણ જો એક્શન લેવાશે તો બજારમાં હજુ પણ નીચેનો ઘણો ડાઉનફોલ આવી શકે.
જીગરભાઈ, આજે બજારની સ્થિતિ જે છે, અત્યારનો જે કારોબાર શરૂ થયો છે એ મુજબ આપણી ગણતરી મુજબ આજે તેજીનો માહોલ છે કે આજે થોડીક આપણે નેગેટિવ અસર એની દેખાઈ રહી છે?
ચોક્કસપણે આજે નેગેટિવ માહોલ જ છે. આપણે ઇન્ડિયા વોલેટિલિટી ઇન્ડેક્સ પણ 18.45 ઉપર ચાલી રહ્યો છે અત્યારે, એટલે 18.45ના વોલેટિલિટી ઇન્ડેક્સ ઉપર બજારમાં તેજી થવી બહુ શક્ય નથી. સબ્જેક્ટ ટુ જો વિક્સની અંદર મોટો ઘણો ફોલ આવે તો જ બજારમાં રિવર્સલ આવશે. અધરવાઇઝ વોલેટિલિટી ઇન્ડેક્સ 18ની ઉપર જ્યારે ચાલતો હોય ત્યારે બજારમાં તેજી થવી શક્ય નથી.
હા જીગરભાઈ, આપણા જે લોકો છે, ગુજરાતના લોકો, એ જે આફત હોય છે એને અવસર બનાવી લેતા હોય છે. આપણી એવી એક ટેવ છે અને આ કુશળતા પણ છે આપણા લોકોની. તો આપની દ્રષ્ટિએ આજે આ પ્રકારની સ્થિતિમાં પણ કોઈ જગ્યાએ ઇન્ટ્રાડેમાં કમાણીની તક થોડી ઘણી દેખાઈ રહી છે ખરા?
તેજી થાય એવી સિચ્યુએશન આજના દિવસમાં નથી બની રહી. ઉછાળે મંદી થાય, સેલ ઓન રાઇઝનું માર્કેટ છે, બટ આજના દિવસની અંદર તેજી કરવું એ થોડું વધારે રિસ્કી છે.
હા જીગરભાઈ, જે રીતે આપણે આંકડા આવ્યા છેલ્લા ઘણા દિવસથી, છેલ્લા 13 દિવસથી એમ કહીશ, છેલ્લા 13 દિવસથી એફઆઈઆઈનું જે છે એ લેવાલી જે છે એની સતત જારી રહી છે, શું સંકેત આપે છે?
ફ્યુચર ઇન્ડિયાનું સારું છે. ઇકોનોમી પણ આપણે જાપાનને ટેક ઓવર કરી જઈશું એવી રીતનું છે, નંબર 4 ઉપર આવવાનું. અને ઓવરઓલ બધા જ પેરામીટર ઉપર ઇન્ડિયામાં કોઈ ઇશ્યુ નથી, દરેક જગ્યાએ પોઝિટિવ છે. બટ આ જે ભારત પાકિસ્તાનના યુદ્ધની જે સિચ્યુએશન છે એ સિચ્યુએશનની અંદર આ માર્કેટ એક અનકમ્ફર્ટેબલ ફીલ કરી રહ્યું છે અને એક જે એક સર્ટેન રેઝિસ્ટન્સ લેવલ હોય એ કુદાવવા માટે ફીલ થઈ રહ્યું છે. નિફ્ટી ત્યાંથી 24,500, 24,500થી 120-30 પોઈન્ટ્સ દૂર છે અને બેંક નિફ્ટી 56,000ના રેઝિસ્ટન્સ લેવલથી 1500 પોઈન્ટ દૂર છે. જો આ બંને લેવલ ક્રોસ થશે તો જ તેજી થશે, અધરવાઇઝ 24,200ની નીચે વધારે મંદી થશે અને 54,000 બેંક નિફ્ટીની નીચે વધારે મંદી થઈ જશે.
જીગરભાઈ, માનો કે ભારત પાકિસ્તાન વચ્ચે જે પ્રકારની એક વિસ્ફોટક સ્થિતિ બનેલી છે અને કોઈ પણ સમય ભડકો થાય એમ મોટાભાગના નિષ્ણાતો પણ માની રહ્યા છે. ઘણા નિષ્ણાતોને જ્યારે હું સાંભળી રહ્યો હતો, એક્સપર્ટ જે ડિફેન્સના લોકો છે એ લોકોના કહેવા મુજબ કે અંકુશ રેખા ઉપર કોઈ કાર્યવાહી કરવી જોઈએ, કેમ કે 26 પ્રવાસીઓના મોત થયા છે, તો ચોક્કસપણે એક તૈયારી છે આ પ્રકારની કે કોઈ પણ દેશ નાના જેમ કે ઇઝરાયલ હોય તો બે લોકોના મૃત્યુ પછી પણ એ લોકો જવાબી હુમલા કરતા હોય છે, તો આપણે તો ખૂબ મોટી સંખ્યામાં લોકોના મૃત્યુ થયા છે, એ પણ પ્રવાસીઓના મૃત્યુ, તો એક તૈયારી છે. માનો કે કોઈ કાર્યવાહી ભારત તરફથી કરવામાં આવે તો આપણા શેર બજાર ઉપર હજુ મોટો ઘટાડો થાય એવું છે?
શક્ય છે, કારણ કે જો વોર એક સ્ટ્રાઇક થશે, વોર જેવી સિચ્યુએશન થશે તો આપણા બજારમાં ચોક્કસ એક ઘટાડો આવશે. કદાચ આ ઘટાડો બહુ લાંબો ટાઈમ ના રહે, કારણ કે ભારત પાકિસ્તાન વચ્ચે છેલ્લા ઘણા વર્ષોથી યુદ્ધ થયું નથી અને ઇન્ડિયાએ સરફેસથી એર સ્ટ્રાઇક આ બધું કર્યું છે, પણ એની સામે પણ પાકિસ્તાનનો કોઈ રિટેલિએશન થયું નથી. એટલે આ વખતે પણ આપણે એવું એક્સપેક્ટેશન રાખી શકીએ કે આવું ના થાય અને યુદ્ધની સિચ્યુએશન લાંબી ના ચાલે. બટ આ એક જે તે સમયની ઉપર ડિસિઝન લેવાનું થશે. બાકી જ્યારે સ્ટ્રાઇક થશે ત્યારે ચોક્કસ બજારની અંદર એક ઘટાડો આવે એવી પૂરી શક્યતા છે.
જીગરભાઈ, મિડ કેપની વાત થઈ રહી છે 2-3 દિવસથી, મિડ કેપમાં સેલિંગની જે એક સ્થિતિ જોવા મળી રહી છે, સેલિંગ વચ્ચે આપણા રોકાણકારો શું કરી શકે?
સીએનએક્સ મિડ કેપમાં લોંગ ટર્મ ચાર્ટ ઉપર અત્યારે ઇમ્પોર્ટન્ટ લેવલ 24,261નું તૂટી ગયું છે, એટલે મિડકેપની અંદર ઘટાડો છે. અને મિડકેપની અંદર જો 54,500નું લેવલ ક્રોસ નહીં થાય ત્યાં સુધી મિડકેપની સ્ટોક્સની અંદર તેજી કરાય જેવું લાગતું નથી.
મિડ કેપની અંદર જીગરભાઈએ ખૂબ આપણને સલાહ સ્પષ્ટપણે આપી દીધી. જીગરભાઈ, યસ બેંકની વાત થઈ રહી છે, હું વારંવાર યસ બેંકને લઈને સવાલ કરતો હોઉં છું. આજે પણ મારી પાસે એક સવાલ છે. યસ બેંકને લોકો એમ માની રહ્યા છે કે યસ બેંકનો જે સ્ટોક છે એનાથી હાલમાં દૂર રહેવાનો સમય છે. આપની દ્રષ્ટિએ આપનો વ્યૂ શું છે આમાં?
આજે 8% ગેપ અપ ઓપનિંગ થયું હતું. એની અંદર જાપાનની બેંકનું 51% સ્ટેકના ન્યૂઝ હતા, પણ કદાચ એવું પણ છે કે આ ન્યૂઝ ફેક છે અને આ ન્યૂઝ સાચા નથી, એટલે અત્યારે ખાલી 3% ગેઇન ઉપર છે. ફંડામેન્ટલી વાત કરીએ તો યસ બેંકનું ક્વાર્ટર ઓન ક્વાર્ટર રિઝલ્ટ સારા આવી રહ્યા છે અને એના ફંડામેન્ટલ્સ સારા થઈ રહ્યા છે, સ્ટ્રોંગ થઈ રહ્યા છે. સો લોંગ ટર્મ તમે યસ બેંક લઈ શકો, બટ આ ન્યૂઝ બેઝ જો સ્ટોક લીધો હોય તો એ કદાચ ખોટા છે, એ માર્કેટમાં ચેક કરી લેવું જોઈએ.
હા, દર્શક મિત્રો, જીગરભાઈ યસ બેંકને લઈને સ્પષ્ટ સલાહ એમને આપી દીધી કે યસ બેંકની સ્થિતિ સતત સુધરી રહી છે, પણ આપણે એક્સપર્ટ જે બી આપણા લોકો છે એ લોકોના અભિપ્રાય લેવા જોઈએ, સાથે સાથે એમના આપણા જે પાસા છે એને પણ જોવા જોઈએ, રિસર્ચ પણ કરવી જોઈએ, કેમ કે એ તો દરેકમાં જરૂરી છે આપણા માટે. હવે જીગરભાઈ, આપ અમને એ જણાવો કે કંપનીઓના પરિણામ આવી રહ્યા છે સતત, આની અસર બજાર ઉપર કેવા પ્રકારની થઈ રહી છે?
મેજર બેંકના જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, કોટક બેંકના જે રિઝલ્ટ આવ્યું એ રિઝલ્ટ થોડુંક એક્સપેક્ટેશનથી લો આવ્યું અને એના જે માર્જિન પર ઇમ્પેક્ટ હતી, એટલે એની ઇમ્પેક્ટ અત્યારે આપણે જેમ એસબીઆઈ એક પીએસયુ બેંક્સનું લીડ બેંક કહેવાય, એટલે બાકીની પીએસયુ બેંક્સની અંદર પણ મ્યુટેડ રિઝલ્ટ આવે એવું એક્સપેક્ટેશન છે. કોટક બેંકનું રિઝલ્ટ સારું નથી આવ્યું, મ્યુટેડ આવ્યું છે, તો સો પ્રાઇવેટ બેંકમાં પણ રિઝલ્ટ્સમાં થોડોક ઇશ્યુઝ આવે, મતલબ લાઈક એ એટલા એક્સપેક્ટેશન પ્રમાણે ના આવે, એટલે બેંક નિફ્ટીમાં આપણે કન્ટિન્યુઅસ પ્રેશર જોઈ રહ્યા છે. ઓલમોસ્ટ લાસ્ટ વીકમાં 56,000 સમની નજીક બેંક નિફ્ટી બે વાર ગયા પછી અત્યારે આપણે 1500 point, almost 1500 point નીચે ટ્રેડ કરી રહ્યા છે અને જો આ મંદી હજુ કન્ટિન્યુએશનમાં રહેશે તો 54,000નું લેવલ પણ તૂટી જશે.
હા જીગરભાઈ, બેંક નિફ્ટીની આપણે વાત કરતા હોઈએ છીએ વારંવાર. બેંક નિફ્ટીનું જે મહત્વપૂર્ણ લેવલ આપણે કહીએ તો લેવલ અત્યારે આપની દ્રષ્ટિએ કયો છે મહત્વપૂર્ણ લેવલ?
અત્યારે સ્પોટ લેવલ 54,528 ચાલી રહ્યું છે.
હમ
ઇન્ટ્રાડે કહીએ કે પોઝિશનલ કહીએ તો 54,000 એક સપોર્ટનું લેવલ છે ડેટાબેઝ પર, ત્યાં પુટ રાઇટિંગ છે એટલે એને સપોર્ટ કહેવાય.
હમ
જો 54,000નું લેવલ તૂટી ગયું તો બીજું 1000થી 1500 પોઈન્ટ બેંક નિફ્ટી જશે.
હમ હમ
જો 54,000નો સપોર્ટ લેશે તો ઉપરની તરફ 56,000નું એક રેઝિસ્ટન્સ બનેલું છે, તો ઇન બિટવીન ક્યાંક ત્યાં સુધી વચ્ચે જઈ શકે. બટ 50 અત્યારે આપણે ડેટા નેગેટિવ છે એટલે આપણે એવું અને લોઅર બેન્ડની નજીક છે, એટલે આપણે એવું 54,000નું લેવલ ના તૂટે એ વોચ કરવું જોઈએ. જો 54,000નું લેવલ તૂટી જશે તો બેંક નિફ્ટીમાં ફર્ધર 1000-1500 પોઈન્ટ મિનિમમ બીજો કડાકો આવશે.
હા જીગરભાઈ, રિલાયન્સને લઈને નવા શું અપડેટ છે આપની દ્રષ્ટિએ?
રિલાયન્સ આજે 1418નો ભાવ ચાલે છે. ગઈકાલે 1440 રૂપિયાનો હાઈ બનાવ્યો હતો સ્પોટની અંદર 1439.50નો. થોડું પ્રોફિટ બુકિંગ ચાલી રહ્યું છે. આજે 1.96% અત્યારે ઓલમોસ્ટ 1% જેટલું ડાઉન ચાલી રહ્યો છે. અને રિલાયન્સ જો 1400નું લેવલ જો પર મોટું કોલ રાઇટિંગ છે, જો 1400નું લેવલની નીચે આવી જશે તો બજારમાં હજુ પણ મંદી છે. બાકી જો 1400નું જો શોર્ટ કવરિંગ આવશે તો રિલાયન્સ 1450 સુધી જઈ શકે.
હા જીગરભાઈ, જે રીતે હોટલ્સને લઈને કંપનીઓના પરિણામ પણ આવી રહ્યા છે, હું થોડોક અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને જાણવા મળ્યું કે ઇન્ડિયન હોટલ્સ જે છે એના રિઝલ્ટ અપેક્ષા કરતાં સારા રહ્યા છે, દમદાર રિઝલ્ટ એના રહ્યા છે. તો આપની દ્રષ્ટિએ આ જે શેર છે એની અંદર હવે તેજી ખરી?
અવાજ આવે છે દીપકભાઈ?
હા, ઇન્ડિયન હોટલની ચાર્ટ ઉપર થોડું નેગેટિવ છે. જ્યાં સુધી 800નો ભાવ ક્રોસ નથી, 795નું લેવલ ક્રોસ નથી થતું, ત્યાં સુધી ચાર્ટ ઉપર તેજી નથી થતી. જે દિવસે ઇન્ડિયન હોટલ 5ની ઉપર ક્લોઝિંગ આપે એ દિવસે તેજી થઈ શકશે. બાકી અત્યારે ચાર્ટ નેગેટિવ ટેરિટરીમાં છે, અત્યારે આ લેવલથી તેજી ના થઈ શકે.
જીગરભાઈ, એક સવાલ જે છે આજે ખૂબ મહત્વનો મારી પાસે આવ્યો છે અને આપણી પાસેથી આપના અભિપ્રાય લેવા માંગે છે. એનએમડીસી જે છે એમાં ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું હોઈ શકે આપની દ્રષ્ટિએ?
એનએમડીસીનો ટાર્ગેટ ચાર્ટ ઉપર હજુ થોડું પોઝિટિવ છે, તેજીની પોઝિશન મેન્ટેન કરાય. સ્ટોપ લોસની આપણે જો વાત કરીએ તો 64થી 63નો સ્ટોપ લોસ થઈ શકે અને ટાર્ગેટ એનો 71, 75 સુધીનો જઈ શકે.
દર્શક મિત્રો, ટાર્ગેટ અને સ્ટોપ લોસ અંગે જીગરભાઈએ વાત કરી, આપણે એ ધ્યાન રાખવાની જરૂર છે. જીગરભાઈ, હવે એક શેર છે આપણી પાસે, એલએન્ડટી ફાઇનાન્સમાં હોલ્ડ કરવાની સ્થિતિ છે કે એમાં અત્યારે એક્ઝિટ કરવાની સ્થિતિ છે?
એલએન્ડટી ફાઇનાન્સમાં એક ઇન્ટરનેશનલ બ્રોકરેજ ફર્મે નેગેટિવ રેટિંગ આપ્યું છે, એટલે આજે પ્રેશરમાં છે. અને કદાચ જ્યારે પણ આવી રીતે કોઈ ઇન્ટરનેશનલ બ્રોકરેજ ફર્મ જ્યારે એને નેગેટિવ માર્ક આપતી હોય, I mean negative rating કરતી હોય, ત્યારે એમાં તેજી ના કરવી જોઈએ. એક સેલિંગ પ્રેશર રહે, એટલે 166નો રેટ છે, બટ ચાર્ટ ઉપર પણ વીકનેસ આવે છે અને જે ઇન્ટરનેશનલ રેટિંગ ફર્મનું નેગેટિવ કમેન્ટ છે, એટલે એમાં તેજી ના કરવી જોઈએ.
કોલ ઇન્ડિયાને લઈને જીગરભાઈ આપનો અભિપ્રાય શું હોઈ શકે?
કોલ ઇન્ડિયામાં જ્યાં સુધી 385નું લેવલ ક્રોસ નથી થતું ત્યાં સુધી એમાં તેજી નથી થતી. 385નું લેવલ જેવું ક્રોસ થશે એવી તેજીનો ચાર્ટ બનશે. લોંગ ટર્મ તમે હોલ્ડ કરતા હો તો 420 સુધી જઈ શકે છે, બટ શોર્ટ ટર્મ 385નું લેવલ ક્રોસ ના થાય ત્યાં સુધી તેજી ના કરવી જોઈએ.
હવે જીગરભાઈ, આપણે દરરોજની જેમ જે સોનાની એક વાત કરી લઈએ, સોનાને લઈને હંમેશા ચર્ચા થતી હોય છે. સોનાને લઈને એવા સમાચાર આવી રહ્યા છે જીગરભાઈ છેલ્લા 2-3 દિવસથી કે હવે એના ભાવમાં થોડાક નરમાઈ જોવા મળશે. આપની દ્રષ્ટિએ શું લાગી રહ્યું છે?
સોનાનો ભાવ અત્યારે 96,041 રૂપીસ એમસીએક્સમાં ચાલી રહ્યો છે અને the moment 97,000, 96,500 cross કરશે પછી ફર્ધર તેજી થશે.
અપ્રોક્સિમેટલી 98,000નું એક રેઝિસ્ટન્સ ચોક્કસ નડશે, પણ જો 98,000નું લેવલ ક્રોસ થઈ જશે તો ગોલ્ડ આ વખતે 1 લાખ પણ પાર કરી જશે.
જે રીતે જીગરભાઈ, ભારત અને પાકિસ્તાન વચ્ચેની આ એક સ્થિતિ ઊભી થયેલી છે, તંગ સ્થિતિ, આ તંગ સ્થિતિની વચ્ચે જો કંઈક પણ થાય તો સોનાના ભાવમાં પણ ફેરફાર થાય આપની દ્રષ્ટિએ?
ચોક્કસ સોનાના ભાવમાં પણ ઉછાળો આવશે.
હવે જીગરભાઈ, આપ અમને એ જણાવો કે સોનાની જે ખરીદી કરવા માટે ઈચ્છુક લોકો બનેલા છે એ લોકો માટેની વ્યૂહરચના જો કરવી હોય આગામી દિવસોની અંદર તો આપની દ્રષ્ટિએ શું હોઈ શકે? હજુ થોડીક રાહ જોઈએ કે ખરીદી જ લઈએ હવે?
લાસ્ટ વીકની અંદર 94,000ની આજુબાજુ એમસીએક્સના રેટની વાત કરું છું, 2થી 3 વાર ટ્રેડ આવ્યા હતા અને આજે ગઈકાલનું ક્લોઝિંગની વાત કરીએ તો 94,649 હતું, ત્યાંથી આજે આપણે 96,030 છે, એટલે ઓલમોસ્ટ 1500 પોઈન્ટ, 1500નો પોઈન્ટ્સનો ભાવમાં ઉછાળો આવી ગયો છે. એટલે જ્યાં સુધી 94,500નું લેવલ તૂટતું નથી ત્યાં સુધી ગોલ્ડની અંદર મંદી છે નહીં.
હા જીગરભાઈ, આ આપણા જે ઓડિયન્સ છે એ મોટાભાગના આપણે સારી રીતે જાણતા હોય છે કે મોટાભાગના લોકો ટ્રેડર હોય છે. ટ્રેડરો માટે આપની કોઈ એક એક્સપર્ટ તરીકેની એમને કોઈ સલાહ તો આજે શું હોઈ શકે?
ગોલ્ડની અંદર, સિલ્વરની અંદર તેજી કરી શકાય. સ્ટોક માર્કેટમાં તેજી અત્યારે એડવાઇઝેબલ નથી અને એકાદ દિવસ જ્યારે આ સિચ્યુએશન છે ત્યારે થોડું ડિસ્ટન્સ મેન્ટેન કરવું જોઈએ. ડિલિવરી બેઝ કદાચ બી લેવું છે તો જ્યારે એક અનસર્ટેનિટી ક્લિયર થાય ત્યારે થોડું માર્કેટ બોટમ આઉટ થશે અને ત્યારે આપણે લઈ શકીએ. બાકી ગોલ્ડ એન્ડ સિલ્વર સિવાય તેજી ના કરવી જોઈએ.
અને ઇન્વેસ્ટરો માટે જીગરભાઈ સલાહ આપની એની એ જ છે કે એ લોકો કંઈ અલગ કરી શકે?
ઇન્વેસ્ટર પણ એકાદ બે દિવસની રાહ જોઈ શકે, કારણ કે બજાર જે રીતનું અત્યારે ઇન્ડેક્સ પર જે લેવલો તૂટી રહ્યા છે એ રીતે કદાચ બજાર થોડું નીચે આવે તો એમના નીચેના ભાવે પણ એ માલ ખરીદી શકે એટલા માટે.
હા જીગરભાઈ, આજે જે છે લિસ્ટિંગની પ્રક્રિયા શરૂ છે, એ એથર એનર્જી જે છે એના લિસ્ટિંગ થવાની છે, આપની દ્રષ્ટિએ એનામાં કેવી આશા દેખાઈ રહી છે?
સોરી, હું ટ્રેક નથી કરતો, એટલે અત્યારે એનો જે ચાર્ટ મારી પાસે આવી નથી રહ્યો. વન્સ એકાદ બે દિવસનો ચાર્ટ બને પછી આપણે કહી શકીએ. અત્યારે એની પર કોઈ કમેન્ટ ના થઈ શકે.
જીગરભાઈ, આપ અમને હવે એક જણાવો કે જે કે સ્વિગીની વાત આપણે કરતા હોઈએ છીએ, ઝોમેટો અને સ્વિગી એ ફૂડ ડિલિવરી અને આપણે ખૂબ ફૂડ ડિલિવરીનો ઉપયોગ કરતા હોઈએ છે, ઓર્ડર કરતા હોઈએ છે વારંવાર. આ બંનેની સ્થિતિ ભવિષ્યની અંદર અને હાલમાં આપણા રોકાણકારોમાં એમાં રોકાણ કરવા જેવું ખરું?
ઝોમેટોમાં તેજી અત્યારે દેખાઈ રહી છે, પણ શોર્ટ ટર્મ તેજી ચોક્કસ થઈ શકે. સર્ટન બ્રોકરેજ ફર્મ્સે એને અપગ્રેડ કર્યું છે, એટલે એ ચોક્કસ એમાં અત્યારે તેજીનો ચાર્ટ બની રહેલો છે. બટ પર્સનલી ફંડામેન્ટલી વાત કરીએ તો ફંડામેન્ટલી એ ક્વાર્ટર ઓન ક્વાર્ટર losses કરે છે, એટલે બહુ લાંબુ તેજી માટે ના ઊભું રહેવું જોઈએ. જ્યારે જ્યારે પણ પ્રોફિટ મળે ત્યારે લઈને નીકળતા રહેવું જોઈએ.
જીગરભાઈ, હું આપને છેલ્લો સવાલ પૂછી લઉં. જે રીતે હું દરરોજ આપને પૂછતો હોઉં છું, આપની ગણતરી મુજબ આજે જે રીતે કારોબાર અત્યારે ચાલુ છે, જે રીતે કારોબાર આગળ વધી રહ્યો છે તે જોતા બેંક નિફ્ટી જે છે એ આજે ક્યાં જઈને અટકશે આપની દ્રષ્ટિએ?
બેંક નિફ્ટી મિનિમમ 54,000 સુધી આજના દિવસમાં ટચ થશે. ઉપરની તરફનું લેવલ આપણે અત્યારે નથી જોઈ રહ્યા, બટ નીચેની તરફ 54,000નું લેવલ આજના દિવસમાં આવી જાય એવી શક્યતા છે. તેજી નથી, બેંક નિફ્ટીની અંદર મંદી છે અને પોઝિશનલી જ્યાં સુધી ચાર્ટ ઉપર રિવર્સલ ના આવે, ડેટા પોઝિટિવ ના થાય, ત્યાં સુધી બેંક નિફ્ટીમાં તેજી ના કરવી જોઈએ.
જીગરભાઈ, અમારી પાસે સવાલ તો એક બે હજુ રહી ગયા, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને દરરોજની જેમ અમારી સાથે જોડાયા અને અમને ખૂબ ઉપયોગી માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમ બિઝનેસ બુલેટિનની અંદર એવા સવાલના જવાબ મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા જે જાણવા માટે દરેક વ્યક્તિ ઈચ્છુક છે. એક તો અત્યારનો જે માહોલ બનેલો છે, ભારત અને પાકિસ્તાન વચ્ચે એક પ્રકારની યુદ્ધ જેવી સ્થિતિ બનેલી છે, તેને લઈને બજાર ઉપર પણ એની અસર ચોક્કસપણે થઈ શકે છે અને કરેક્શનની શક્યતા પણ દેખાઈ રહી છે. તો રોકાણકારો અને ટ્રેડરોને સ્પષ્ટ સલાહ છે કે હજુ સાવધાની રાખીને કારોબારને આગળ વધારવો જોઈએ. આપણે કોઈ પણ કારોબાર અથવા તો ટ્રેડ કરતાં પહેલાં એનાલિસિસ કરવાની જરૂર છે, સાથે સાથે એના ફંડામેન્ટલ જે પાસા છે એ પણ જાણવા જોઈએ. માત્ર મિત્રોની સલાહ ઉપર કોઈ પણ કારોબાર કરવાથી આપણને નુકસાન થઈ શકે છે, કેમ કે અત્યારની સ્થિતિ જે છે બજારમાં એ પ્રવાહી સ્થિતિ બનેલી છે, કોઈક ઉતાર ચઢાવની સ્થિતિ બનેલી છે. વૈશ્વિક બજારની અંદર મિશ્ર સ્થિતિ છે, પણ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે પ્રકારની એક તંગ સ્થિતિ બનેલી છે તેને જોતાં એની અસર બજાર પર થઈ રહી છે. ઘણા બધા શેરમાં ઇન્ટ્રાડેમાં કારોબાર કરી શકાય, પણ છતાં આપણે એમાં સાવધાની જરૂરી છે, એ બાબત હંમેશા આપણે ધ્યાન લેવી જોઈએ. તો બિઝનેસ બુલેટિનના આ ખાસ કાર્યક્રમની અંદર આપણે ઘણા બધા સવાલ જે આપણને સતાવી રહ્યા છે એ પ્રશ્નોના જવાબ મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. કાલે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.